અયોધ્યા રામ જન્મભૂમિ ખાતે શ્રીરામ લલ્લાની ભવ્યાતી ભવ્ય મૂર્તિ પ્રતિષ્ઠાનો પ્રસંગ ભારે હર્ષ અને ઉલ્લાસ સાથે પૂર્ણ થશે નિમિત્તે પ્રભુકુંજ સોસાયટી સૌમ્ય એપાર્ટમેન્ટ અને આજુબાજુના ફ્લેટો તેમજ સોસાયટીઓના રહીશો દ્વારા એક ભવ્યાતિભવ્ય બાઇક રેલીનું આયોજન કરેલ હતું, જેમાં એકસોમી પણ વધારે બાઇક સવાર જોડાયા હતા ને સાતથી પણ વધારે ગાડીઓ જોડાઈ હતી. જય શ્રી રામ, જય શ્રી રામના નારા વચ્ચે સંપૂર્ણ વાતાવરણ ભક્તિમય બની ગયું હતું ને ભારે હર્ષ અને ઉલ્લાસના વાતાવરણ સાથે રેલી પ્રભુકુંજ સોસાયટીથી નીકળી, ત્યારબાદ શ્રીપાદવાડી, ત્યારબાદ દક્ષિણી ચોક થઈ મણિનગર ક્રોસિંગથી મણિનગર રેલવે સ્ટેશનથી થઈને કૃષ્ણબાગ ચાર રસ્તાથી જવાહર ચોકથી આગળ વધીને હીરાભાઈ ટાવરથી આગળ વધીને કુમકુમ વિદ્યાલયથી થઈને કુંભનાથ સોસાયટી અને ત્યારબાદ પ્રભુકુંજ સોસાયટીના કોમન પ્લોટ ખાતે આ બાઇક રેલી પૂર્ણ થઈ હતી. સમગ્ર બાઇક રેલીમાં એકસોમી પણ વધારે બાઇકો જોડાયા હતા.
એક્શન. જી, આપનું નામ અને પરિચય.
મારું નામ અનિલ શર્મા, પ્રભુકુંજ સોસાયટીનો હું સેક્રેટરી છું.
અનિલભાઈ, આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે, ઘણા લોકોએ એનો લાહવો લીધો છે.
જી.
તમારી સોસાયટી તરફથી કયા પ્રકારનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને કેવા પ્રકારની ઉજવણી કરવામાં આવી છે?
અમારા સોસાયટી તરફથી અમે લોકોએ અ, પદયાત્રા કાઢી છે. અહીંથી દક્ષિણી ચોક, શ્રીપાદવાડી થઈ દક્ષિણી ચોક ગયા, દક્ષિણી ચોક થઈ અ, નીલકંઠ હોસ્પિટલ થઈને રિટર્ન આવ્યા અને સારો એવો પ્રોગ્રામ કર્યો. સાથ સહકાર પબ્લિકને બહુ સારો મળ્યો. બસો જેટલા માણસોનો સાથ સહકાર મળ્યો અને સારું કાર્યક્રમ કર્યો.
હવે પછીનો પદયાત્રા પછીનો કાર્યક્રમ શું હશે તમારા તરફ?
હવે પદયાત્રા પછીનો કાર્યક્રમ અમારો રામ ભગવાનની અમારી મૂર્તિની પધરામણી કરી છે. એના પછી અમે ભજન સંધ્યા, હનુમાન ચાલીસા, રામ કીર્તન વગેરે આદિ ભજન કરીશું અને દીપક દરેક આખી સોસાયટીમાં અમે દીપક પ્રગટાવવાના છે. કરીબન ક્વોન્ટિટી તો ધ્યાનમાં નથી, પણ અઢીસો ત્રણસો જેવી હશે, એથી વધુ થશે. સો ત્રણસો થી વધુ દીપક પ્રગટાવીશું અને એ પ્રમાણે રામલલ્લાનો જન્મ ઉત્સવ મનાવીશું.